દીવ ફેસ્ટિવલમાં જ્યારે પ્રોગ્રામ કરેલો ત્યારે 2017માં, જ્યારે ગીત મારું લોન્ચ પણ નહોતું થયું, આ ગીત, આ વાત ખરેખર સાંભળવા જેવી છે. દીવ ફેસ્ટિવલના બીજા દિવસે સવારે આ ગીત મારું લોન્ચ થયું હતું અને પહેલા મેં સૌથી પહેલી વાર
તો કેમ છો મારા ભાઈઓ અને બહેનો? ફરી એક નવા વિડીયોમાં તમારું હાર્દિક સ્વાગત છે. તો મિત્રો, અત્યારે સૌથી પહેલાં વાત કરવામાં આવે તો સોશિયલ મીડિયાની દુનિયામાં અત્યારે કિંજલબેન દવેનો એક જોરદાર વિડીયો છે સાહેબ, એ ખૂબ જ ઝડપથી વાયરલ થઈ રહ્યો છે. અને આ તમને આગળ વિડીયો પણ બતાવવાનો છું, જેમાં કિંજલબેન દવે અચાનક કેમ ગુસ્સે થયા છે અને ગુસ્સે થતાં જ એમના ગુસ્સામાં એક સરસ મજાનું ગીત ગાવી નાખ્યું. તો હાલો મારા ભાઈઓ, આપણે સૌથી પહેલાં વિડીયોની શરૂઆત કરી નાખીએ છીએ. પણ વિડીયોની શરૂઆત કરું એની પહેલાં ખાસ કરીને તમે નવા આવો છો તો મારા ભાઈઓ, ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો. સાથે સાથે વિડીયો તમને પસંદ આવે તો તમારા બધા ગ્રુપમાં શેર કરજો, જેથી કરીને બીજા લોકો પણ આ વિડીયો જોઈ શકે. તો હું છું તમારી સાથે અલ્કેશ મોદીને સ્વાગત છે આપણા બધા ભાઈઓનો ALKESH CLIPS YouTube ચેનલમાં. આમ તો તમને ખબર છે કે સોશિયલ મીડિયામાં ઘણા બધા વિડીયો છે વાયરલ થતા હોય છે, પણ સાહેબ, આજે તમને એક એવો વિડીયો બતાવવાનો છું કે જે વિડીયો સાહેબ સોશિયલ મીડિયાની દુનિયામાં ધમાકાદાર વાયરલ થઈ રહ્યો છે. આ વિડીયોની વાત કરવામાં આવે તો વિડીયોમાં જે તમને કિંજલબેન દવે દેખાઈ રહ્યા છે, આ કિંજલબેન દવે મિત્રો જોરદાર ગીત ગાવે છે, પણ ગીત ગાતા ગાતા અચાનક કેમ તેઓ ગુસ્સે થયા છે એ વાત અહીંયા જાણવી ખૂબ જ મહત્વની છે. તો હાલો મારા ભાઈઓ, સૌથી પહેલાં તમને આ વિડીયો બતાવું છું. વિડીયો જોયા પછી તમે કોમેન્ટ કરીને જરૂર બતાવજો કે ખરેખર આજનો તમને વિડીયો કેવો લાગ્યો છે. હાલો મારા ભાઈઓ, સૌથી પહેલાં તમે બેનનો વિડીયો જોઈ લો અને વિડીયો જોયા પછી કોમેન્ટ કરવાનું બિલકુલ ના ભૂલતા.
દીવ ફેસ્ટિવલમાં જ્યારે પ્રોગ્રામ કરેલો ત્યારે 2017માં, જ્યારે ગીત મારું લોન્ચ પણ નહોતું થયું, આ ગીત, આ વાત ખરેખર સાંભળવા જેવી છે. દીવ ફેસ્ટિવલના બીજા દિવસે સવારે આ ગીત મારું લોન્ચ થયું હતું અને પહેલા મેં સૌથી પહેલી વાર સ્ટેજ પર ચાર બંગડીવાળી એ મેં દીવની ધરતી પર ગાયું હતું. એટલે દીવની ધરતી હંમેશાથી મારા માટે બહુ લકી છે. હું બહુ સૌભાગ્યશાળી માનું છું મારી જાતને અને દીવના લોકોને મારું ખૂબ ગમતું એક ગીત. દિલ્હી દેખા કે ભલે મુંબઈ દેખા, કુલ્લુ મનાલી તમે કાશ્મીર દેખા, દીવ નહીં દેખા તો કુછ નહીં દેખા. વાલા દીવનો દરિયો નહીં જોયું તો કાંઈ નહીં જોયું. બાપો બાપો.